સુવા જેવું કોઈ સુખ નથી. સામાન્ય રીતે આપણને સુવા માટે બે વસ્તુની જરૂર પડતી હોય છે, ગાદલા અને ગોદડા. પરંતુ છેલ્લા 10થી 15 વર્ષથી એક આપણને રાક્ષસ રૂપી વિકલ્પ મળી ગયો છે અને તે જ રાક્ષસ રૂપી વિકલ્પ એટલે blanket. જેવી જ રીતે પોલિથીન બનાવવામાં જે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે, તેવી જ રીતે blanket બનાવવામાં તે જ ભયાનક પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે અને આપણે આરોગ્યનો સત્યનાશ કરે છે. મિત્રો, એવું નથી કે અત્યારે ઠંડી પડે છે. આજથી ઘણા વર્ષો પહેલા પણ આવી જ ઠંડી અને આના કરતા વધારે પણ ઠંડી તો પડતી જ હતી અને ત્યારે પણ ઠંડીથી બચવા માટે ઘણા બધા વિકલ્પો હતા. અને મિત્રો, આજે blanket છે એટલે તે છે આરોગ્યનો સત્યનાશ. અત્યારે કોઈ પણ ઘર બાકી નથી કે તેના ઘરે રૂપાળો રાક્ષસ ના હોય કે જે blanket ના હોય. અને મિત્રો, આજે બ્લેન્કેટથી બચવા શું કરવું જોઈએ, બ્લેન્કેટની ઘાતક અસર શું છે અને આપણા આરોગ્યનો સત્યનાશ કઈ રીતે થાય છે? તો કેમ છો મિત્રો, મજામાં? હું ડોક્ટર રાજન આજે આપની સામે મસ્ત નવી યુઝફુલ માહિતી લઈને આવી ગયો છું. અને મિત્રો, આજે વિડીયો છે તે જરૂરથી તમે છેલ્લે સુધી જોજો અને તમારા મિત્રોને શેર પણ કરજો. સુંદર અને સુવાળા દેખાતા તમામ બ્લેન્કેટ્સમાં ઘણા બધા કેમિકલ્સનો ઉપયોગ થાય છે અને આ જે ભયાનક કેમિકલ્સ છે તે છે ફોર્માલ્ડીહાઇડ છે, એક્રેલિક ફાઈબર છે, આવા ઘણા બધા કેમિકલનો ઉપયોગ થાય છે. એક્રેલિક ફાઈબર છે તે એક પ્લાસ્ટિક જેવું જ એક મટીરિયલ આવે છે અને વિપુલ પ્રમાણમાં બ્લેન્કેટ્સ બનાવવામાં વપરાય છે. સાથે મિત્રો, બ્લેન્કેટ્સ બનાવવા માટે એક સિન્થેટિક ડાયનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જેને એઝો પણ કહેવામાં આવે છે. મિત્રો, આ જે કેમિકલ છે તે આપણા શ્વાસમાંથી તે આપણા ફેફસામાં જાય છે અને છેવટે આપણા બ્લડમાં જઈને આપણને બ્લડ કેન્સર નામની ભયાનક બીમારીને નોતરે છે અને આપણા આરોગ્યનો સત્યનાશ થાય છે. આજ જે blanket બનાવવામાં જે મટીરિયલનો ઉપયોગ થાય છે, જે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે, તે જ પ્લાસ્ટિકનો ઉપયોગ આર્ટિફિશિયલ લેધર બનાવવા માટે અને આપણે જે પ્લાસ્ટિકના રેનકોટ પહેરીએ છીએ તે જ રેનકોટ બનાવવામાં જે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે અને તેમાંથી જ આપણે જે blanket ઓઢીએ છીએ તે એ જ પ્લાસ્ટિકમાંથી બનતા હોય છે. અને મિત્રો, આવા જ બ્લેન્કેટ્સ આપણા બાળકોને જ્યારે ઓઢાડીએ છીએ એના માટે પણ આપણા બાળકોના પણ સ્વાસ્થ્ય માટે તે આરોગ્યનો સત્યનાશ નોતરે છે. સુંદર અને સુવાળા દેખાતા આ રેશમી બ્લેન્કેટમાં એક ફોર્માલ્ડીહાઇડ નામનું કેમિકલ વપરાય છે. મિત્રો, આ જે કેમિકલ રૂપી જે બ્લેન્કેટ્સ આપણે ઓઢીએ છીએ અને એ બ્લેન્કેટ્સ જ્યારે આપણે લાંબા સમય સુધી આપણા સંપર્કમાં રહે, આપણી ચામડીના સંપર્કમાં રહે, ત્યારે જરૂરથી એ આ એક કારણ જ જે ચામડીના રોગો બનવા માટેનું એક કાફી છે અને લાંબા સમય આપણને ચામડીના રોગ ઊભા થાય છે. અને મિત્રો, આ જે કેમિકલ છે તે બ્લેન્કેટ્સમાં શું કામ વપરાય છે? કારણ કે તે લાંબા સમય સુધી બ્લેન્કેટ્સમાં કરચલીઓ ના પડે અને એવું ને એવું blanket રહે તેના માટે આ બધા જ કેમિકલ્સ વપરાય છે. અને આ એક જ કેમિકલ્સ આપણને ચામડીની બીમારીઓ સર્જવામાં એક મુખ્ય કારણ બની શકે છે.
બ્લેન્કેટ્સને બનાવવા માટે થઈને આપણે જે પ્લાસ્ટિકના જે ઝબલા વાપરતા હોઈએ છીએ, એ જે ઝબલામાં જે બધા મટીરિયલનો ઉપયોગ થાય છે, એ જ બધા મટીરિયલનો ઉપયોગ આ જે બ્લેન્કેટ્સ બનાવવામાં થતો હોય છે અને ઘણા બધા સાથે કેમિકલ્સ પણ વપરાતા હોય છે. અને મિત્રો, તમે કદાચ અનુભવ પણ કદાચ કર્યો હશે કે આપણે શિયાળામાં કડકડતી ઠંડીમાં માત્ર એક સિંગલ એક જ blanket આપણે જ્યારે ઓઢીને સૂઈએ છીએ ત્યારે આપણને એવો અનુભવ થાય છે કે આપણને એક ગેસ ચેમ્બરમાં પૂરી દીધા હોય અથવા તો આપણે પોલિથીન બેગમાં પેક કરી દીધા હોય અને આપણે માત્ર ને માત્ર એક જ blanket ઓઢવાથી આપણને પરસેવો પરસેવો વળી જતો હોય છે. અને મિત્રો, આવા બધા જ કેમિકલ્સ વાળા અને આવા બધા પ્લાસ્ટિક જે મટીરિયલ વપરાતા હોય છે, ભયાનક રૂપી જે બ્લેન્કેટ્સ છે, જે તેને કારણે તમને આ બધી તકલીફ થતી હોય તો સ્વાભાવિક છે, નાના નાના ભૂલકાઓ, નાના નાના બાળકોને પણ આ બધી તકલીફો વધારે પડતી થતી હોય છે. અને મિત્રો, જરૂરથી એ લોકો માટે તો આરોગ્યનો સત્યનાશ અને નાના બાળકો, નાના ભૂલકાઓ જ્યારે આપણે જે આજે રૂપાળો રાક્ષસ રૂપી blanket આપણે જ્યારે ઓઢાડીએ છીએ ત્યારે તે જે blanket છે તે ઘણી વખતે નાના બાળકોને મોઢામાં નાખવાની ટેવ હોય છે અને જે કેમિકલના નાના નાના જે સૂક્ષ્મ કણ છે અને જે તે કેમિકલ છે, તે જે મટીરિયલ છે તે તેમના શરીરમાં જાય છે અને ભવિષ્યમાં નાના ભૂલકાઓ, નાના બાળકોને અનેક બીમારીઓ તે નોતરે છે. તો મિત્રો, આવા પ્લાસ્ટિક રૂપી મટીરિયલ, કેમિકલ્સ રૂપી મટીરિયલથી જે ભયાનક રાક્ષસ રૂપી જે blanket છે તેનો ઉપયોગ આજે ને આજે ટાળવો જોઈએ. તો મિત્રો, પ્રશ્ન એ થાય કે આનાથી બચવા તો શું કરવું જોઈએ અને આ બ્લેન્કેટ્સ ના ઓઢીએ તો તેનો બીજો વિકલ્પ કયો છે? કુદરતી 100% નેચરલ વિકલ્પ કયો છે? એવું નથી કે ઠંડી અત્યારે જ વધારે પડે છે, આનાથી પણ વધારે પહેલાના સમયમાં ઠંડી તો પડતી જ, પરંતુ ત્યારે આપણી પાસે એક શ્રેષ્ઠ વિકલ્પ હતો, તે છે ગોદડા. મમ્મીએ બનાવેલા ગોદડા. આપણા જ્યારે મમ્મીની સાડી જૂની થઈ જતી હતી, આપણા બાની જ્યારે સાડી જૂની થઈ જતી હતી ત્યારે આપણા મમ્મી એ સાડીમાં રૂ નાખીને આપણે ગોદડા બનાવી દેતા હતા અને શિયાળામાં જ્યારે વધારે ઠંડી પડતી હતી ત્યારે આપણને તેમાંથી રજાઈ પણ બનાવી દેતા હતા અને આપણે તે પ્રેમથી ઓઢતા હતા અને આપણા શરીરને, આપણા સ્વાસ્થ્યને 100% કુદરતી નેચરલી સુરક્ષા કવચ પૂરું પાડતા હતા. અને આજે નેચરલી કુદરતી જે ગોદડા છે અને ધાબળા અને રજાઈ તે આપણા શરીરને નેચરલી આપણને શરીરને તે ગરમી પૂરી પાડે છે. અને મિત્રો, આ સમયમાં માત્ર દેખાદેખીના હિસાબે કોઈ પણ ઘર બાકી નથી કે જેના ઘરે આ રૂપાળો રાક્ષસ ના હોય. મોટા ભાગના ઘરે આજે રૂપાળા રાક્ષસ રૂપી blanket આવી જ ગયું હોય છે, પરંતુ તેનો ઉપયોગ ના કરતા જરૂરથી આજે કુદરતી શ્રેષ્ઠ વિકલ્પ છે તેનો ઉપયોગ કરવો જોઈએ. તો રજા લઉં છું મિત્રો, ફરીથી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી આ વિડીયો જરૂરથી જોવો અને આવી વધુને વધુ જાણકારી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. અને હા, આ મિત્રો જરૂરથી તમારા મિત્રોને તમે શેર કરવાનું ના ભૂલશો. સૌનો આભાર.